માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોની તરસ છીપાવવા ભરૂચ શહેરના જાહેર માર્ગો ઉપર ઠંડા પાણીના 100થી વધુ જગ મુકાયા. પોતાની તરસ બુઝાવનારના મોઢામાંથી નીકળતો શબ્દ હાસ મારા માટે આશીર્વાદ છે. રોજનું 4000 લીટર ઠંડુ પાણી રાહદારીઓ આરોગી રહ્યા છે. વાલિયા તાલુકાના નવી જોલી ગામે પતિએ પત્ની અને પ્રેમીને કઢંગી હાલતમાં ઝડપી પાડી પ્રેમીને લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી હતી. આમોદની તાલુકા પંચાયત નવીનગરીની આંગણવાડી પાસે વેડચ ગામની વૃદ્ધ મહિલાએ કેરોસીન છાંટી આત્મવિલોપન કરતા સ્થળ પર જ કમકમાટી ભર્યું મૃત્યુ. ભરૂચ શહેરમાં 43 ડિગ્રીના તાપમાનને લઈ ભરૂચવાસીઓ તોબા પુકારી ઉઠ્યા છે, ત્યારે આકરી ગરમીથી રાહત મેળવવા માટે રાહદારીઓ માટે ભરૂચ શહેરમાં વિવિધ સ્થળોએ ઠંડા પાણીના જગ મૂકી માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો પાઠવી રહ્યા છે. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં પીવાના પાણી માટે લોકોને વલખા મારવા પડે છે, ત્યારે ભરૂચ નગરપાલિકા સંચાલિત પાણીની પરબ શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. પાણીની પરબનું પીવા લાયક પાણી ન હોવાનું રાહદારીઓ જણાવી રહ્યા છે. આકરી ગરમી અને આકાશમાંથી અગનગોળાની વર્ષાને કારણે પાણીની પરબોનું પાણી એ ગરમ હોવાથી રાહદારીઓ માટે પીવાલાયક પાણી નથી અને પીવાના પાણી માટે રાહદારીઓ રૂપિયા 8ની પાણીની બોટલ રૂપિયા 10માં ખરીદવા મજબૂર બની રહ્યા છે. ત્યારે દર ઉનાળાની સિઝનમાં ભરૂચ શહેરવાસીઓને ઉનાળામાં ઠંડુ પાણી પીવા માટે મળે તે માટે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા જયેશભાઈ મિસ્ત્રીએ પોતાના ખર્ચે ભરૂચ શહેરના પાંચબત્તી સર્કલ, ભરૂચ રેલવે સ્ટેશન સહિત સતત ભરચક વિસ્તારોમાં ઠંડા પાણીના જગ મુકાવી રાહદારીઓની તરસ છીપાવી રહ્યા છે. ભરૂચ શહેરમાં વિવિધ વિસ્તારોમાં મુકાયેલા ઠંડા પાણીના જગ રોજના 200થી વધુ જગનો વપરાશ થતા ભરૂચ શહેરના રાહદારીઓ રોજનું 4000 લીટર પાણી આરોગી રહ્યા છે. જ્યારે ભરૂચ નગરપાલિકા સંચાલિત પાંચબત્તી નજીકની પાછળની પરબ શોભાના ગાંઠિયા સમાન હોવાનું રાહદારીઓએ જણાવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર કે ભરૂચ નગરપાલિકા ભરૂચવાસીઓની સેવા પૂરી પાડવામાં ઊણી ઉતરી છે, પરંતુ આજે પણ માનવ સેવા એ જ પ્રભુ સેવાના આશ્રયથી જયેશભાઈ મિસ્ત્રી ભરૂચની જનતાને મીઠું ઠંડુ પાણી પૂરું પાડી અનોખી માનવતાના દર્શન કરાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ગરમી જોઈએ તો લગભગ 43 ડિગ્રીનું તાપમાન છે. તાપમાનમાં જો માણસને ગરમીથી રાહત મેળવવા માટે, પોતાની તરસ છીપાવવા માટે પાણીની જરૂર હોય છે. ભરૂચ નગરપાલિકા હોય કે જિલ્લા વહીવટીતંત્ર હોય, પીવાના પાણી માટે હંમેશા લોકોને વલખા જ મારવા પડે છે. આપણે જોયું તો ભરૂચ શહેરમાં એક પોલીસ વિભાગમાં એક પોલીસ કોન્સ્ટેબલ ગણીએ કે પોલીસ કર્મચારી જયેશભાઈ મિસ્ત્રી છે, જેઓ 2015થી લગભગ ભરૂચ શહેરની તમામ ચોકડી વિસ્તારમાં લોકોની રાહત માટે પીવાના પાણીની સવલત કરી છે. આપણે જોઈએ ત્યાં સુધી આ ભરૂચનું પાંચ બત્તી સર્કલ છે. અહીંયા હજારો લોકો રોજના અવર જવર કરતા હોય છે. પોતાની તરસ છીપાવવા માટે ઠંડા પાણીના કુલરની સવલત કરી માનવ સેવા એ પ્રભુ સેવાનો સંદેશો પાઠવ્યો છે. ભરૂચ નગરપાલિકાના વહીવટી તંત્રએ પણ બંધ પડેલી પાણીની પરબ ચાલુ કરવાની જરૂર સ્પષ્ટ જાણે દેખાઈ રહી છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
વાલિયા તાલુકાના નવી જોલી ગામે પતિએ પત્ની અને પ્રેમીને કડંગી હાલતમાં ઝડપી પાડી પ્રેમીને લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. વાલિયા તાલુકાના કરા ગામમાં રહેતા 50 વર્ષીય ધીરુભાઈ ઝવેરભાઈ વસાવા નવી જોલી ગામના સ્કૂલ ફળિયામાં રહેતી પરણિતા સાથે પ્રેમ સંબંધ ધરાવતો હોય, જે ગત તારીખ 15મી એપ્રિલના રોજ તેણીના ઘરે ગયો હતો. તે દરમિયાન પરણિતાના પતિએ પત્ની અને પ્રેમીને કડંગી હાલતમાં જોઈ લેતા તે ઉશ્કેરાઈ જઈ પ્રેમી ધીરુ વસાવાને લાકડાના સપાટા અને ધારિયા વડે હુમલો કરી માથામાં અને શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી તેને મોતને ઘાટ ઉતારી તેમજ પત્નીને લાકડાના સપાટા મારી ગંભીર ઈજાઓ પહોંચાડતા તેણીને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. બનાવ અંગે વાલિયા પોલીસે આરોપી રાજેશ ઉર્ફે ખન્ના અનુપમભાઈ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. આમોદની તાલુકા પંચાયત નવી નગરીની આંગણવાડી પાસે વેડચ ગામની વૃદ્ધ મહિલાએ કેરોસીન છાંટી આત્મવિલોપન કરતા સ્થળ પર જ કમકમાટીભર્યું મૃત્યુ થયું હતું. જંબુસર તાલુકાના વેડચ ગામના હરિજનવાસ ફળિયાના રહેવાસી જમનાબેન નાગજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ અંદાજિત 80 વર્ષના અસ્થિર મગજ ધરાવતા વૃદ્ધ મહિલા, જે અસ્થિર મગજ ધરાવતા હોવાથી જંબુસર તાલુકાના વેડચની આસપાસ જુદા જુદા ગામ તેમજ સ્થળ બદલતા હોવાથી 4થી 5 દિવસથી આમોદ તાલુકા પંચાયત નવીનગરી ખાતે આવ્યા હતા અને આજ રોજ સવારે અંદાજિત 8થી 9 સમય દરમિયાન આમોદ મામલતદાર કચેરીની બાજુમાં અને આંગણવાડીની સામે જાહેરમાં પોતાના શરીર ઉપર કેરોસીન છાંટી કચરાપેટી પાસે આત્મવિલોપન કરતા સ્થળ પર જ કમકમાટીભર્યું મૃત્યુ પામ્યા હતા. તેની ફરિયાદ લક્ષ્મીબહેન નગીનભાઈ આમોદ પોલીસ સ્ટેશને નોંધાવી.
અને આમોદ પોલીસે આમોદ નગરપાલિકાની સબવાહિનીની મદદથી મૃત મહિલાને આમોદ રેફરલ હોસ્પિટલ પીએમ અર્થે ખસેડ્યા અને આગળની તપાસ આમોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ MR Sakuriya ચલાવી રહ્યા છે. ભરૂચ સાંસદ અને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા આજે દેડિયાપાડાના સાબુટી ગામે યોજાયેલ પોતાની પ્રચાર સભા દરમિયાન કોંગ્રેસી આગેવાન અને પૂર્વ ક્રિકેટર નવજોત સિદ્ધુ અને ભરૂચ કોંગ્રેસ ઉમેદવાર શેરખાનના પિતા શકુર પઠાણને હત્યારા ગણાવી દીધા. ભરૂચથી ભાજપી ઉમેદવાર મનસુખ વસાવાએ આજે દેડિયાપાડાના સાબુટી ખાતે યોજાયેલ પ્રચાર સભા દરમિયાન કોંગ્રેસના નેતાઓ પર રીતસરના વરસી પડ્યા હતા. મનસુખભાઈએ પોતાના હરીફ કોંગ્રેસી ઉમેદવાર શેરખાન પઠાણના પિતાને કોંગ્રેસના આદિવાસી નેતા અમરસિંહ કોટેસિંહ વસાવાના હત્યારા ગણાવી દીધા અને કહ્યું કે તે વખતે એક આદિવાસીની હત્યા કરી અને કાલ ઉઠીને બીજા આદિવાસીની હત્યા કરશે. કોંગ્રેસીઓ આવા આદિવાસીની હત્યા કરનારના પુત્રને ખભે બેસાડીને ફરે છે. કોંગ્રેસીઓ હવે લોકોને કૂતરાના માંસવાળી બિરયાની ખવડાવે છે, કેમિકલવાળો દારૂ પીવડાવે છે. આવતીકાલે દેડિયાપાડામાં કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચારમાં પૂર્વ ક્રિકેટર અને કોંગ્રેસી આગેવાન નવજોત સિદ્ધુની પ્રચાર સભા યોજાઈ તે પહેલા જ મનસુખભાઈએ નવજોત સિદ્ધુને આડી હાથ લીધા હતા. તેઓએ જણાવ્યું હતું કે આ નવજોત સિદ્ધુ અને ઇમરાન ખાન બંને મિત્રો છે અને યુદ્ધ જેવી સ્થિતિમાં પણ સિદ્ધુ ભારતના બદલે પાકિસ્તાન અને ઇમરાન ખાનની તરફદારી કરે છે અને ઇમરાન ખાનનો મિત્ર હોવાના કારણે આવતીકાલે શેરખાન પઠાણના પ્રચારમાં આવે છે. તો મીડિયા સાથેની વાતચીતમાં નવજોત સિદ્ધુ અંગે જણાવ્યું હતું કે ઇમરાન અને સિદ્ધુ બંને દેશને વેચી દે તેવા છે અને નવજોત સિદ્ધુ સનકી દિમાગનો છે અને તે કોંગ્રેસમાં પણ ટકે તેવો નથી. તેઓએ ઉપસ્થિત જનતાને અપીલ કરી હતી કે આવતીકાલની નવજોતની સભામાં જઈને દેશદ્રોહીના નારા લગાવવા જજો.
ભાઈબંધ છે ઇમરાન ખાન એટલે કોણ? પાકિસ્તાનનો વડાપ્રધાન. એ આ બી ક્રિકેટર, પેલો બી ક્રિકેટર, એટલે બંનેની દોસ્તી. પણ એ દોસ્તીમાં દોસ્તીમાં નરેન્દ્રભાઈ ને ઇમરાન ખાન નવજોત સિંધુને બગડી. નવજોત સિંધુને આપણે પાર્ટીમાંથી કાઢી મૂક્યો અને ક્યાં જતો રહ્યો? કોંગ્રેસમાં, ઇમરાન ખાનના કારણે. અને આજે પણ પાકિસ્તાનની આપણે આટલું યુદ્ધ થાય છે તો કોની તરફદારી કરે છે? પાકિસ્તાનની, ઇમરાન ખાનની તરફદારી કરે છે. એ ઇમરાન ખાન હું કહું દેશદ્રોહી ઇમરાન ખાન છે. આ સૂત્રોચ્ચાર કરજો કોઈ કે આપણા એમને મિટિંગમાં જઈને. તો આ ઇમરાન ખાન બધી મોટી મોટી વાતો કરે છે, સરકાર વિરુદ્ધની વાતો કરે છે, નરેન્દ્રભાઈ મોદીની વાતો. આ ઇમરાન ખાન નવજોત સિંધુ ઇમરાન ખાનનો દોસ્તદાર છે, મિત્ર છે અને શકુર પઠાણના છોકરા શેર ખાન માટે આવે છે.
શેરખાન માટે. અને બીજું ચૂંટણીમાં શું છે, ખુલાસો કર્યો, કૂતરાના ડુક્કરનું માંસ બિરયાનીમાં વાપરે, તમે જોજો કોઈ ખાતા નહીં. હા, અને ઇંગ્લિશ દારૂ બી પેલો કેમિકલ વાળો બનાવવાનું ચાલુ દીધું, બનાવવાનું ચાલુ કરી દીધું. આદિવાસી દારૂ પીએ તો કોઈ મોવડાનો દારૂ વાર તહેવારે પહેલા પીતા હતા, કોઈ પ્રસંગે પ્રસાદી રૂપે, પણ આ તો શરીરની બરબાદી કરી નાખે એવો દારૂ પીવડાશે, એટલે દારૂ બી ના પીતા ભાઈ કોંગ્રેસનો. એટલે સમજણ પાડજો બધાને. ભરૂચમાંથી કે સુલેમાન કે સુલેમાન ભાઈ તમે આવી જાઓ દિલ્હી, આમ દોડાવી પ્લેનમાં દોડાવી દોડાવી દોડાવીને કોંગ્રેસના ગાભા કરી નાખ્યા નેતાઓના. અને ઉમેદવાર પસંદ ના કરે એટલે કોથળામાંથી છેલ્લે બિલાડ ઉઠાવ્યું, નામ આપી દીધું શેર ખાન. અરે આ શેર ખાન નો બાપ શકુર પઠાણ જે અમરસિંહ કોટેસિંહ નો હત્યારો છે.
ભરૂચની સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં શખ્સ બાઇક લઈને ઘૂસી જતા લોકો એકત્રિત થઈ ગયા હતા. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં એક શખ્સે ફિલ્મી સ્ટાઇલમાં બાઇક લઈને ટ્રોમા સેન્ટરમાં ઘૂસી જતા હાસ્યાસ્પદ ઘટના બનવા સાથે હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા પોલીસ કર્મીએ તેમજ તબીબો અને સ્ટાફે તેને સમજાવટ કરતા મામલો ઠારે પડ્યો હતો. ભરૂચ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં કોઈ અકસ્માત કે ઇમરજન્સીની ઘટનાઓમાં સારવાર અપાતી હોય છે, જ્યારે અન્ય સામાન્ય બીમારીઓમાં ઓપીડીમાં સારવાર અપાય છે. જો કે સોમવારે બપોરના સમયે ભરૂચ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં જાણે ફિલ્મી દ્રશ્ય સર્જાયું, ફિલ્માતું હોય તેવી ઘટના બની હતી. એક શખ્સ તેની પત્નીને બાઇક પર પાછળ બેસાડીને બાઇક સાથે જ ટ્રોમા સેન્ટરમાં અંદર ઘૂસી આવ્યો હતો. બાઇક લઈને વ્યક્તિ અંદર ઘૂસવાની ઘટનાથી ત્યાં કામ કરી રહેલા સ્ટાફ તેમજ તબીબોમાં દોડધામ મચી ગઈ હતી. ઉપરાંત હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા પોલીસકર્મી પણ ત્યાં ઘસી આવ્યા હતા. તેમણે શખ્સની પૂછપરછ કરતા તેની પત્નીને ચલાતું ન હોવાને કારણે બાઇક લઈને અંદર ઘૂસી આવ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. જોકે પોલીસ અને તબીબો સહિત કર્મીઓએ તેમની સમજાવટ કરતા તે બાઇક લઈને બહાર નીકળતા મામલો થાળે પડ્યો હતો. જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યના પતિ સહિત 5 આગેવાનો ભાજપમાં જોડાતા વિવાદ સર્જાયો હતો. જિલ્લા પંચાયતના સદસ્યના પતિએ કોંગ્રેસ વિરુદ્ધ વિવાદિત નિવેદન કરતા વિવાદ સર્જાયો. ભાજપમાં જોડાતા જ આપ્યું વિવાદિત નિવેદન. હિજડાની જાનમાં જવું તેના કરતા મર્દના સન્માનમાં જવું સારું, આમ આપ્યું હતું કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન.
આજરોજ કોંગ્રેસ જોડે છેડો પાડી ભાજપમાં જોડાયા છે. બહુ વધારે કશું કહેવું નથી. એક વસ્તુનું આજે ખાલી જ્ઞાન થયું છે તાલુકામાં કે હિજડાઓની જાનમાં જવું એના કરતાં મર્દની સ્મશાન યાત્રામાં જવું સારું.
ઝઘડિયા તાલુકાના જેસપોર ગામે ફોર વ્હીલ ગાડી અચાનક સળગી ઉઠતા ચાલકે સમય સૂચકતા દાખવી પોતાનો જીવ બચાવી ભાગ્યા હતા. બનાવની મળતી માહિતી અનુસાર ઝઘડિયા તાલુકાના બળેશ્વર મંદિર ફળિયામાં રહેતા નિલેશભાઈ સોમાભાઈ પોતાની ફોર વ્હીલ ગાડી નંબર GJ 5 CA 0723ને લઈ ઘરનો વપરાશનો સામાન, શાકભાજી સહિતની સામગ્રી લઈ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન જેસપોર ગામ નજીક ગાડીના એન્જિનમાં શોર્ટ સર્કિટ થતાં સમગ્ર ગાડી સળગી ઉઠી હતી, જે ચાલકે સમય સૂચકતા દાખવી ગાડીમાંથી ઉતરી ગયા હતા. જોકે ગાડીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે બનાવની જાણ ફાયર ફાઇટરને થતાં તેઓએ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સમગ્ર ગાડી બળીને ખાખ થઈ જતા 70,000નું નુકસાન થવા પામ્યું હતું. જેસીઆઈ અંકલેશ્વર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હેઠળ અંકલેશ્વર તાલુકામાં મતદાન અંતર્ગત મોટા હોર્ડિંગ બોર્ડ લગાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જેસીઆઈ ઝોન વ્હીલ તરફથી જેસી કિંજલ શાહ, જેસીઆઈ અંકલેશ્વરના પૂર્વ પ્રમુખ જેસી ઉમેશભાઈ સાવલિયા અને જેસીઆઈ અંકલેશ્વરના 108 એવા જેસી નરેન્દ્રભાઈ વેકરિયા ખાસ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા પાછળ જેસી ગુરપ્રીતસિંહ આહલુવાલિયા project chairman, JC Vidit Gajera project coordinator, JC Dipen Patel project કોર્ડિનેટરનો સિંહ ફાળો રહ્યો હતો. તમામ હોર્ડિંગ્સ કલેક્ટર કચેરી તથા એસડીએમ કચેરી દ્વારા માન્ય કરેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા તથા તમામ મંજૂરી મેળવી આપવા બદલ જેસી મોહનભાઈ જોશીનો ખૂબ સહકાર મળ્યો. આ કાર્યક્રમમાં જેસીઆઈ અંકલેશ્વરના સભ્યો, જેસીરેટ વિંગ ચેરપર્સન જેસી જાગૃતિ સાવલિયા અને બહેનો, જુનિયર જેસી વિંગ ચેરપર્સન જે જે વ્રત ચોવટિયા અને બાળકોની ટીમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ હાજર રહ્યા હતા. Body Building and Best Physiques Association ભરૂચની પ્રથમ બેઠક હોટલ શાલીમાર ખાતે યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના બોડી બિલ્ડરોને ભરૂચમાં પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી ભરૂચ જિલ્લાના જીમ સંચાલકો અને જીમ ટ્રેનરો દ્વારા Body Building and Best Physiques Association ભરૂચનું registration કરવામાં આવ્યું છે, જે એસોસિએશનની રચના બાદ રવિવારના રોજ ભરૂચ શહેરના બિગ બજાર પાસે આવેલ હોટલ શાલીમાર ખાતે પ્રથમ બેઠક મળી હતી, જેમાં બોડી બિલ્ડિંગ સાથે સંકળાયેલા યુવાનોને શ્રેષ્ઠ પ્લેટફોર્મ પૂરું પાડવા અને આવનારી બોડી બિલ્ડિંગની સ્પર્ધાઓ તેમજ અન્ય રમતવીરોને પ્રોત્સાહન આપવા સહિત જીમને લગતા મુદ્દાઓ પર તથા ભવિષ્યમાં બોડી બિલ્ડિંગ સાથે જોડાયેલા યુવાનોને સારું પ્લેટફોર્મ મળે તેવા પ્રયાસો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સદર બેઠકમાં Body Building and Best Physiques Association પ્રમુખ નરેશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ સંદીપ વિઠલાણી, જનરલ સેક્રેટરી દીપ્તેશ પટેલ, જિગ્નેશ રાજપૂત અને ઓર્ગેનાઇઝેશનના સભ્યો તેમજ જિલ્લાના જીમ સંચાલકો અને ટ્રેનરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લામાં શરીર સૌષ્ઠવ, ખાસ કરીને જીમ છે, બોડી બિલ્ડિંગ છે, ફિઝિક્સના એના માટેની બહુ ઓછી ક્ષિતિજો જોવા મળે છે. એક જ આપણી પાસે રોટરીનું એ છે, ત્યાર સિવાય થોડા ઘણા જે આપણા હવે નવા નવા વિસ્તારની અંદર જીમ ડેવલપ થઈ રહ્યા છે. ભરૂચને લાંબા સમયથી એક એવા સંગઠનની જરૂર હતી કે જે ભરૂચના યુવાનો માટે, યુવતીઓ માટે પણ એક સરસ સંગઠન બને કે જેમને આના માટે પ્રોત્સાહિત કરે, એની સ્પર્ધાઓ થાય, જીમની સ્પર્ધાઓ થાય, વ્યાયામની એ થાય અને ભરૂચ શહેર, જિલ્લા અને ત્યારબાદ ગુજરાત લેવલે પણ એ પોતાનું નામ રોશન કરે. આ માટે જે જીમના કેટલાક મિત્રો હતા એ છેલ્લા ઘણા સમયથી મારા સંપર્કમાં હતા. એમણે વિનંતી કરી અને મેં એમની વિનંતી સ્વીકારી છે કે એકાદ બે વર્ષ સુધી હું આપને સેવા આપું છું, એક સરસ સંગઠન બનાવો અને આ બધી પ્રવૃત્તિ જે શારીરિક સૌષ્ઠવ મજબૂતીના એના માટે અત્યંત જરૂરી છે. આજના સમયની અંદર માણસ ચાલતો નથી, સાયકલ ચલાવતો નથી, એવા પરિસ્થિતિની અંદર જે શરીરનું સૌષ્ઠવ અને મજબૂતી જાળવી રાખવાનું અત્યંત અગત્યનું કાર્ય છે અને એક ધર્મ છે, એ બજાવવા માટે એક આ સંગઠનની સ્થાપના થઈ છે. વિવિધ સ્પર્ધાઓ કરશે અને એ જિલ્લા અને શહેરની સાથે સાથે ગુજરાતમાં પણ એ પ્રગતિ કરે, એમનું નામ રોશન કરે એવી શુભેચ્છા સાથે આ સંગઠનની સ્થાપના થઈ છે.